બીજા રજવાડામાં રાજા ગુજરી જાય તો વાહે એની રાણીને સતી થવું પડે અમારા રાજનો નિયમ છે રાણી ગુજરી જાય તો વાહે એના પતિને સુધામાં કે ભાઈ હું તો બ્રાહ્મણ છું તક એટલા વર્ષે રાજ કર્યું ત્યારે જૂનું ક્યાંય ગીધી તારી નો આલે રાજા શું તમે અમારો નિયમ નિયમ તમારે અગ્નિ સ્નાન કરવું પડે તમારે જવાહર કરવું પડે તમારા પતિની પાછળ તમારે અગ્નિ સ્નાન કરવું પડે તમારે હારે જવું જ પડે

વરાળ આવી એક પણ ગુનાને જાતો ન કરે ને ન્યાયથી કહેવાય પણ એકવાર એને ચરણે આવ અને હજારો ગુનાને માફ કરી દે એનું નામ દ્વારકાધીશ કહેવાય ભલા માણા ઈ કૃષ્ણ છે ઈ કનિયો કૃષ્ણ કૃષ્ણ છે આ આમ આમ જો સુદામા એક જ વાર ગયા ને ગીગાભાઈ દ્વારકા તો ઝૂપડીઓના પૂળા ડફો ડફૂડી જ્યા ને સ્લેપ ભરાઈ ગયો નથી લાગતો એવું આપણને કોને ઝૂપડું રહ્યું એ તો મને દેખાડો ધાબા થઈ ગયા ધાબા પછી સુદામા જેવા દ્વારકા થી ઘરે આવ્યા એને કઈ માગ્યું નતું કૃષ્ણે કઈ કીધું નતું પણ દ્વારકા થી જ્યાં પોરબંદર સુદામાં આવ્યા એટલે જોયું તો રાજમહેલ બની ગયેલો જ્યાં એની ઝૂપડી હતી હવે આને બિચારાને એ ખબર નહીં કાંઈક સુદામાને એટલે ઝૂપડું ગોટે ને માલી પણ જ્યાં ઝૂંપડું હતું ને કે અહીંયા મોટો મહેલ થઈ ગયો સુદામા રેડ્યો બહુ એકલો કરે રે કેટલા દી રોકાઈ ગયો ખબર ના રહી મારા છોકરા મારા બૈરા એકલા હતા એને કોકે કાઢી મૂક્યા લાગે જ્યાં મોટો મહેલ કરી નાખ્યો આની કરતા તો ન ગયો હતો હતું

અરે ઉપર તો જવો ગોરાણી ને જોયા ગોરાણી ન્યા શું કરો છો તમે કોકડા મકાને શું કરો છો કોકડા ઘરે શું કામ ગયા ગોરાણી કે અંદર તો આવો પછી વાત કરું છું અંદર જ્યાં જાય છે સુદામા ગોરાણી દંડવત પ્રણામ કરે છે ભૂદેવ આ કોકનું મકાન નથી ગયા તો તમે દ્વારકા ગયા ને દ્વારકાધીશે એ બધી વ્યવસ્થા કર નાખી અમારા દ્વારકાધીશે બધું કર્યું છે રે રે મને કીધુંય નહીં એને સાહેબ લાયકાત મેળવી લ્યો કૃષ્ણ પાસે માગશો નહીં ને તોય આપી દેશે કારણ કે એને ખબર પડે કે મારે કેટલું દેવું કારણ કે મારે બહુ આ પ્રસંગમાં નથી જાવ કે આમાં જ ભયું જવાય તો પછી બારું ન નીકળે પણ ઘડીક તમને આમ હવાઈ મારે મેં કીધું ને તમને આનંદ કરાવો છે પણ આ ભાગવતના મંડપની બાપુ એવી અસર થાય છે કે ન પ્રસંગમાં જવું હોય તો એ જવાય પણ એ સુદામાની મારે તમને વાત કરવી સુદામા પછી કૃષ્ણનો ફોન આવ્યો પછી તો બધું હોય ને જીઓ કાર્ડ નાખેલું ઘરનું અરે રિલાયન્સ તો સોચ રાખા કેટલા રૂપિયા રળી ગયા બે દીમાં કોકિલા બેને દાંત કાઢતા હતા હારું કુરમાર શોખ રાય જીઓ ઓર ચીને દો લાવ્યા હા લાવ્યા એ પાછા સાવ દેશી જો હા જોતરડા કોકિલામાં કોકિલામાં હા આપણી ધજામાં હતા ને દ્વારકા લેર કરી બધાય ગોવરદાદાએ રાજી થઈ ગયા પછી બાપુ દ્વારકા ઘણીવાર જતા હોય ને એટલે પૂજારીના ફોન આવે કેટલે પગ્યા કેટલે પગ્યા એટલે મેં પછી લે નહીં ત્યારે એમ થાય કે કઈ પછી એક વાર બાપુને મેં પૂછેલું બાપુ જ્યારે દ્વારકા જાવ એટલે પૂજારી બહુ પૂછે કેટલે એટલે મને એમ કે બાપુએ કીધું મને કે કોઈ આપણી ઘરે મોટો મહેમાન આવવાનો હોય તો આપણે હરખ હોય કે તો આપણે કે હા એટલે આપણે વારા ફોન કરીએ ને કેટલે પગ્યા એરપોર્ટ આવી ગયા ગાડીવાળો મળી ગયો નીકળી ગયા ભાવનગર બારા કેટલે પગ્યા બુધેલ વટી ગયા આપણે ખબર જ છે કે હવે દોઢ કલાક થશે કલાક પેલા આવવાના નથી છતાં આપણે મિનિટે ફોન કે અંદરથી રહેવાતું નથી ક્યારે આવે તો એમ મને અહીંયા લાખો માણા દર્શને આવતા હોય પણ અમુક છોકરો આવતો હોય ને તો એને લાડ લાદતો હોય કે આજ મારો દીકરો બહાર કીધું નો ભણે આજ ઘરે આવે છે તો કેટલે પોગ્યો હાલ પૂછી લઉં તો એ મૂર્તિ ના બોલીએ કે એટલે એ પૂજારીને પ્રેરણા કરે પૂછતો કેટલે પોગ્યો માયલું એની આગળ તો માયલું હું નાનું જીવડું ન કહેવાય આપણે પછી આપડે ખેતરો જોઈજો જ્યો જવડા જવડા દેખાય ત્યારે આપણે આ બાક હેઠા દેખાતા માણાના પેટના તા કઈ સેજ નહીં આપડું ભાઈ હા લહેર કરો આનંદ કરો એટલે સુદામાએ ફોન કર્યો સુદામાએ કૃષ્ણ કૃષ્ણને કીધું કે કૃષ્ણ ભલામણા તે બધું એ પોગાડી દીધું કેતોય નથી એ કે હવે તો બધું રેડી થઈ ગયું ને તક આ ભૂતકાળને ભૂલી જાઓ હારું થઈ જાય એટલે ભૂતકાળ ને તરત ભૂલી જાવ હારું વ્યા જા એટલે ભગવાન કૃષ્ણે કીધું સુદામાને મને કે હવે તો ઘરના રથ ને બધું છે ઓળખે ખરે તો હાલ ની આવ્યો હવે છોકરાઓને મારા ગોરાણીમાં બધાને લઈને આવો એટલે સુદામા ઘર ના રથ લઈને ગયા પાછા કૃષ્ણ દરવાજે ઉભેલા વાટ જોઈને એ સુદામા ને ભેટ્યા ગોરાણી બધી ગો જેમ પટરાણી વચ્ચે ભગવાન એ ભેટ્યું પછી સુદામા સિંહાસન ઉપર બેસાડ્યા સુદામા કે હવે આમ જોવો આમ બધું બાયુ આશીર્વાદ દો હવે સુદામા પછી એ ખબર નતી ના રોકાણા પણ કઈ મૂળ મેલ માં તો ન ગયા હોય કે આના મેલ માં કેટલા બેઠા એટલે એમ કે થોડીક બે ત્રણ ભાઈ હોય છે આશીર્વાદ દીધો આવે ને કીધું આયુષ્યમાન ભવા બીજા ને કીધું અખંડ સૌભાગ્ય હતી ભવા હા આવે ને કીધું પુત્રવાન ભવા હા પણ વાય લાય કૃષ્ણના ઘેરે તો કઈ પછી તો સુદામાએ બોલવાનું બેન કર્યું એમને કહ્યું ભવા હા ભવા હા ભવા હા પછી તો ભવા બંધ થઈ ગયો ખાલી આમ પછી તો હાથે દુખી ગયો પછી માથું સુદામાને કૃષ્ણ કીધું કે ભાઈ મારા ઘરમાં તારે ડખો કરાવો મૂળ આવ્યો છો બીજી વાર ને કે શેનો ડખો એ કે પહેલું આવ્યો અને બોલી બોલી દીધું પુત્રવાન ભવહન આયુષ્યમાન ભવહન અખંડ સૌભાગ્ય ભવહન બીજું આવીને ખાલી ભવહન અત્યારે ખાલી માથું જલાવવા એટલે ઓલ્યું અણ માને ક્યુ માને કેવું છે ને મારે બધું ભાઈ હરી એટલે તું મારા ઘરમાં જો તો દિવાળી ન મારતો પછી સુદામાએ કીધું જો આ દેશનો ભજન અને બ્રાહ્મણ કેવો હોય કે કૃષ્ણ બધી ગોપીઓને સરખા તારી બધી પટરાણીઓને સરખા આશીર્વાદ જોવે છે ને ત્યાં હા ત્યાં એ કામ કર ને તું જ મને પગે લાગી લે ને એટલે બધીને આશીર્વાદ મળી જાય એ બ્રહ્મને પગે લગાડીએ કે એ બ્રાહ્મણા છે એટલે પછી સુદામાન બધા બેઠા ને પછી કીધું કે બે હિંડોળ હિચકતા થાય એટલે સુદામાએ કૃષ્ણને કીધું કે હે કૃષ્ણ બધા તારી લીલાની વાતો કરે તો મને તો તારી લીલાની ખબર નથી તો તારી લીલા દેખાય નહીં હવે કૃષ્ણે દાંત કાઢ્યા મનમાં કે અહીંયા મેલ ઊભા થઈ જાય લીલા નહીં દેખાણી હોય પણ કૃષ્ણને શું કાને અને ઘડીક હલવાડવો તો છે જ એટલે કીધું કે સુદામા કઈ લીલા ને એવું કઈ હોય નહીં રામલીલા જુઓ તેથી તો રામલીલા હોય જ ને એમાં કઈ હા એવું કઈ છે નહીં નહીં મારે તારી લીલા જોવી એટલે કીધો રૂક્ષ્મણી સત્યભામા એ કુબજુ તમે રસોઈ બનાવો ને તો આ ભલે લીલા ને એવું કહે પણ લીલા ને એવું કઈ નહીં પણ અમે બે હારે ભણતા નદીમાં હારે નાતા એ પછી કોઈ ભાઈબંધ આવ્યો નથી આજ પહેલી વાર ભાઈબંધ બરોબર આવ્યો છે તો અમે ગોમતી માં નાતા આવીએ અમે નાય ના આવીએ રસોઈ તૈયાર કરી નાખો એ કે ભલે લહ ફોલતા દેજો એવું નહોતું કીધું તો આપણે જે થતું હોય કેવું પડે ને બધું ભગવાન કૃષ્ણ અને સુદામા બે ગોમતીએ સ્નાન કરવા ગયા છે ઘટના સાંભળજો છે એક જ મિનિટ એ ગયા ત્યાં એટલે પછી બે આમ ગોમતીને કાંઠે આમ ધોતિયા પહેરીને બેઠા અને પછી કૃષ્ણે કીધું કે સુદામા આપણે સાંદીપની ઋષિના આશ્રમે આરે ભણતા અને નદીમાં નાવા જતા ત્યારે આપણે ડૂબકીદાર રમતા યાદ છે તને હા કોણ વધારે પાણીમાં રહી શકે એ આપણે પ્રયોગ કરતા ને કે હા તો હાલને આજે આપણે ડૂબકીદાર રમીએ કોણ વધારે પાણીમાં રહી શકે તકે હા હાલ આ એવું કરી લે કૃષ્ણ પહેલાં તું ડૂબકી મારી એટલે ભગવાન કૃષ્ણે ડૂબકી મારી એટલે પણ તરત પાછા બારા નીકળ્યા કે હવે હવે સુદામાં ન રહીએ કાંઈ હવે ઉમર દેખાય હવે પૂરું થઈ ગયો નથી નથી હાસ લીજે ભાઈ લે જોઈ સુદામા તું ડૂબકી મારી જોઈ અને ભગવાન કૃષ્ણએ જ્યાં કીધું સુદામાને ડૂબકી મારવાનું સુદામાએ ભાઈ જ્યાં ડૂબકી મારી અને મારા કાનુડાએ લીલા ચાલુ કર્યો સુદામા તણાવ પણ ઊંધા આમ આમ નહીં ઓલી કરતા લાય તો દરિયો આવી ગયો પણ કાંઈક એવી વેળ ચડી દરિયા લઈને આમ ઉપાડ્યા સુદામા અને એટલા જોરથી તણાણા સુદામા રાડ્યું નાખતા જાય ગોમી હે કૃષ્ણ બચાવ બચાવ પકડ કાનુડો કે પકડે બીજા તારે લીલા જોઈ ને જોઈ લે બંદાના ના ખેલા અને એટલા સુદામાં તણાણા અને એને ભાન ન રહી કેટલું તણાઈ ગયા એમાં જે બારા નીકળ્યા ત્યાં એક નગર ને નગરનો મોટો દ્વાર એ દ્વારે જ્યાં પગ્યા ત્યાં તો કડાક દિન દરવાજો ખુલ્યો અને અમેર હાથી આવ્યો અને હાથીએ સુદામાની ઉપર કળો ઢોળ્યો આનો વિનું વિનૂ અને કળો ઢોળ્યો માથે તા તો નો નોબત્યું નગારા મળ્યા વાગવા મહારાજાને ઘણી ખમમાં નગરજનોએ ટોળા આવી ગયા સુદામા કે હું સાહેબ ભાઈ કે બીજું કાઈ નથી અમારા રાજા ગુજરી ગયા હતા વારસદારમાં બીજું કોઈ હતું નહીં અને અમારા જોતી છે જો જોઈને કીધુંતું કે આ તિથિને આ વારને દિવસે જે નદી માલી નાયન પેલો બારો આવે અને હાથી જેના માથે કળો ઢોળે એ તમારો રાજા એટલે તમે અમારા રાજા છો રાજાને ઘણી ખમમાં હે પીળા પિતા પર જરકસી જામા મહારાજા સુદામાને ઘણી ખમાન સિંહાસન ઉપર લગાડીને ગયા ગોમતીનો ઘાટ ગયો પછી તો ભાઈ એવું રાજ આયું આજુબાજુના તમામ રજવાડા જીતી લીધા છત્રપતિ બનવાની તૈયારી હારી હારી ઠેકડેલી મેળ્યા માગા બેટી બચાવ અભિયાન ચાલુ થઈ ગયું એમાં સુદામાના જે એ જે રાણી હતા એ ગુજરી ગયા એ ગુજરી ગયા એટલે એની જે નદીના પટમાં લઈ જે નદીમાં લઈ સુદામા બહાર આવ્યા એ નદીના પટમાં ભાઈ એની છે ખડકાણી રાણીને એ છે ઉપર પોઠાડ્યા છે બાજુમાં બીજી છે ખાલી પડી અન સેનાપતિ કીધું સૈનિક સાવધાન સાવધાન પકડ લો જણા સુદામા ભાલા ઠેરાવ્યા

અમારો નિયમ નિયમ તમારે અગ્નિ સ્નાન કરવું પડે તમારે જવાહર કરવું પડે તમારા પતિ ની પાછળ તમારે અગ્નિ સ્નાન કરવું પડે તમારે જાવું જ પડે ભાલા આવી ગયા સુદામે બેન આગળ છોકરા ઘોડા ખેલાતા નો આવ્યો તારો બાપ આડવા ક્યાંય બરોબર એના રાણીને અગ્નિ દેવાનો અહીંયા સુદામાં જે લાકડા ઉપર બેઠા છે ના કાકડો ઓડાડ્યો વરાળ આવી સુદામાં એ નિર્ણય કર્યો બળી મરવું મરવું કરતા હા નદી નો ગુનો છે એમાં ભલે પછી બુડી મરવું આ બારા તો નહીં નીકળવા દે એને કહેતા પાણીથી મરીએ તો ઓછી તકલીફ આવે વરાળથી તો કેમ અને ફરતા સૈનિકો બેઠેલા અત્યાર સુધીમાં ગીગાભાઈ બે જ વ્યક્તિએ સલાંગ મારી એક લંકામાં જાતે વખતે હનુમાને જેમ સલાંગ મારી અને ઓલા પર્વતને પાતાળમાં નાખી દીધો બાપુ આ બીજી સલાંગ સુદામાએ માર્યો એવી હતળંગ મારીને તે ઓલા લાકડા હતા ને પગનું જોર લગાડ્યું ને ઓલા લાકડા હતા ને એ બધા સૈનિક માથે અને સુદામા જેમ પીતળિયો ડેડકો જાય એમ ગુનામાં ગયા હો તૂટી બાપુ આમ ગયા

हेलो हेलो જમવાનું મોડુ થાય બહુ પાણી માર્યું હતું હું તો એમ જો તડકાનો એમણમ કેટલો ક્યારનો તડકામાં બેઠો એક તો કાળો છો ને એમાં તે ડબલ મને યાર તડકેશ કરી દીધો હાવ કૃષ્ણ કાઈ શું કૃષ્ણ પાછો આમ ગોમતી જાય કાંઈ પડ્યું પડી ગયું શું કા પડ્યું કાંઈ નથી આવзать એમ ઓલા ભણકારા વાગે ભાગ ન પાવે પાલા અરે ગોમદાર કા ની બજારમાં ચડ્યા તોય સુદામાં મજો બોલા વાહ નથી આવતા

કૃષ્ણના ઝરુખેજીની પાછા હિંડોળે બેઠા તોય સુદામા માળ્યેલી ડોકાય બજારમાં બોલા વાહે ન ધાવતા ને પછી આકલ મારી કૃષ્ણને કૃષ્ણએ કે સુદામા બેસવાને તમે આ રૂક્ષ્મણે સો રસોઈની વાર છે અમે નાઈન નાહિન આવ્યા તો અંદરથી રસોડામાંથી જવાબ આવ્યો કે પ્રભુ હજી એક રોટલો ચડ્યો છે ત્યારે સુદામાએ નક્કી કર્યું કે કનૈયાના ઘરનો એક રોટલો ચડેતા તો આપણી આખી પેઢી વહી ગઈ હોય સાહેબ અને પછી કૃષ્ણએ કીધું કે સુદામા ક્યારનો કહેતો ને લીલા લીલા આ મારી લીલા છે મારી લીલાનો અપરંપાર છે ત્યારે અત્યારે આપણે જીવતા હોય ને ત્યારે એમ થાય કે આ કૃષ્ણની લીલા હશે વાસ્તવિક જીવીએ છીએ અને સારું જ્યારે જીવવા મળો ત્યારે માનજો કે તમારા ઉપર કૃષ્ણની લીલા ચાલુ થઈ છે ભલામણા એની ઉપર કોઈ શંકા ન કરતા એને આનંદ કરવાનો લહેર કરવાનો કારણ કે કૃષ્ણ તેવ જેવો